નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બે હજાર ને ઓગણત્રીસમાં યોજાઈ શકે છે વન નેશન વન ઇલેક્શન. બે હજાર ઓગણીસ ઓગણત્રીસમાં દેશમાં લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ એક સાથે યોજાઈ શકે છે. આ માટે કાયદાની પેનલ બંધારણમાં નવું ચેપ્ટર ઉમેદવાર ઉમેરવા ભલામણ કરાશે. મળતી માહિતી મુજબ રિટાયર્ડ જજ ઋતુરાજ અવસ્થીની આગેવાની હેઠળ પંચ બંધારણમાં નવું ચેપ્ટર ઉમેરવાની ભલામણ કરશે. જો કે તેમાં શું ફેરફાર કરાશે તેની વિગતો હજુ સામે આવી નથી. આ પછી વર્ષ બે હજાર ઓગણત્રીસમાં વન નેશન વન ઇલેક્શન યોજાઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી બે નવી ફ્લાઇટ ઉડાન ભરશે. મુસાફરોને મુસાફરી કરવા માટે અગવડતા ન પડે અને વધતી જતી માંગને લઈને હવે અમદાવાદથી બે નવી ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. આ ફ્લાઇટનો રૂટમાં અમદાવાદથી રાજકોટ, હીરાસર તેમજ અમદાવાદથી ઔરંગાબાદની સીધી ફ્લાઇટ સેવા શરૂ થશે, જેમાં અમદાવાદથી મુન્દ્રા એર ટેક્સી શરૂ કરાઈ હતી. તેમ આ સેવા એકત્રીસ માર્ચથી શરૂ થનાર છે, જેનો મુસાફરોને બહોળો લાભ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ જિલ્લામાં તેરસો ને છત્રીસ સોલાર સિસ્ટમ લાગી છે. સૂર્ય ગુજરાત યોજના હેઠળ રાજ્યના તાપી જિલ્લામાં તેરસો ને છત્રીસ વીજ ગ્રાહકોએ સોલાર સિસ્ટમ લગાવી છે. મહત્વનું છે કે સોલાર સિસ્ટમ લગાવનાર આ વીજ ગ્રાહકોને કુલ આઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની સબસિડી ચૂકવવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા રહેણાંક હેતુના વીજ ગ્રાહકોને સોલાર રૂપટોપ માટે નક્કી કરેલા દર પર સબસિડી મળતી હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા સત્તર હજાર કરોડમાં બનશે નવું સ્પેસ પોર્ટ. ઈસરોનું નવું લોન્ચિંગ સેન્ટર બનશે. શ્રી હરિકોટા જેવું વધુ એક સ્પેસ પોર્ટ વિકસિત કરાશે, જે ઈસરોથી સાતસો કિલોમીટર દૂર નિર્માણ પામનાર છે. રૂપિયા સત્તર હજાર કરોડના ખર્ચે આ નવો સ્પેસ પોર્ટ નિર્માણ પામનાર છે. પીએમ મોદીએ કુલશેખરપટ્ટનમમાં ભારતના બીજા સ્પેસ પોર્ટનો શિલાન્યાસ પણ કર્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.